તો મિત્રો, આપણે યુટ્યુબમાં પાંચસો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે અને જેને પણ સબસ્ક્રાઈબ કરી છે ખૂબ મારો દિલથી આભાર. આ જેને પણ સબસ્ક્રાઈબ નથી કરી, ફટાફટ જાઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી મારા વિડીયો તમને જોવા મળે. તો જે હજાર સબસ્ક્રાઈબ કંપ્લીટ કરાય છે, હજાર સબસ્ક્રાઈબ જેને છે એને આપણી આ ગાડી આપી દેવાની છે. ના ના, મજા કરું ગાડીનો.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
હેલો મિત્રો, સ્વાગત છે તમારું આ નવા વિડીયોમાં. કેમ કે જો આપણે પાંચસો સબસ્ક્રાઈબર કંપ્લીટ થઈ ગયા, આજે આપણે ફરવા આવ્યા. ફરવા કઈ જગ્યાએ તમને ખબર છે? હાલો તમને જગ્યા બતાવું.
ઘર ભેગું થાને ભાઈ.
કાંકરીના ભૈડીએ. કેમ કે જો અહીં ઘણું બધું જોવા મળે, ઘણું બધું એ જાણવા મળે કામગીરી. આ જો આપણી ખાંડ છે, વરસાદ આવી ગયો તો આપણે પાણી ભરાઈ ગયું. અને આ ભૈડીઓ જો આ ગાડીઓ છે આપણે અહીંની, અને આ ભૈડીઓ ટન ચાલુ જ છે. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો તમે ભૂલતા જ.